આ પકડ તો દાદા, આ પકડ ને હું જા, આ મારા હાથમાં એવું કંઈક.
અહીંથી ઉપરથી લઈ લે ને દાદા.
હલો, કેમ છો ગાય માતા? હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજુરભાઈ. આજે સવાર થઈ ગઈ છે અને અમારું કામ લેન્ટર લેવલનું કામ અમારું આજે ચાલુ થવાનું છે. બે ઘર પ્રોપર બનીને તૈયાર છે. હવે આની ઉપર સ્લેબ લેવાનો છે બે દિવસમાં, એટલે ત્રણ ઘરના અમારા સ્લેબ પ્રોપર થઈ જવાના છે. અત્યારે તમને બતાવી દઉં કે ભાઈ ઘરની પ્રોસેસ કેવી છે. આ એક અમારો રૂમ છે. આ અમારી ગાય માતા માટેનો લાંબો મોટો તમે હોલ જોઈ શકો છો. આ હોલ છે અને એક બીજો રૂમ બનીને તૈયાર છે. જોર શોરમાં કામ ચાલુ છે અત્યારે. કાલે સવારના છ વાગ્યા સુધી કામ કર્યું લેન્ટર લેવલનું. પહેલા ઘર છે અમારું, ત્રીજું ઘર છે. કુકડા બહુ બોલે. આગામી બે દિવસ સ્લેબનું કામ ચાલશે, એટલે બે દિવસની અંદર. અરે કુકડા હું છે તને લાગે ને જસ્ટિન બીબર? આમ જો દાદા, એકવાર જો કેમેરામાં જો. હાય હાય હાય, સ્ટાઇલ જ કાપી નાખી. આવો દાદા, હવે કામે ચડી જાય હો.
સિમેન્ટનું કામ ને મારે એક આરસીબી નું છે, એ પતાવતા ઊભા નહીં તો
તેલમાં તો એવા લાગે ને કોઈના હાથમાં નથી આવતા. દાદા ટોપી પહેરવા દે થોડી વાર.
પાસે આપજો.
હમણાં જ ખોવાણું, આ ડાયરેક્ટ તૂટી ગયું. હવે ખબર નહીં, ડાયરેક્ટ આમ જોયું ને તો માઇક પડ્યું નીચે. આ અંબાજી માનું લોકેટ હતું, ચાંદીનું લોકેટ હતું, હું પહેરતો હતો, અત્યારે ખોવાઈ ગયું છે. અને આ અંબાજીથી મેં લીધું હતું. અને આ અંબાજી માના ચાંદીના લોકેટની ખાસિયત એ છે કે એકવાર ખોવાય ને પછી મળે નહીં. નાઇન્ટી નાઇન પર્સન્ટ તો નહીં જ મળે. એ ખબર નહીં, આમ આમ લટકેલું હતું એટલે માઇક પડ્યું ને અહીંથી. આ ખાલી આ રૂમમાં જોયો ને, ઓલી રૂમમાં હોય તો હલો, એ તો હવે વાંધો નહીં. ઓય આ લોકોનો નાસ્તો તો ખવડાવી દો. હાલો નાસ્તો કરી લઈ. મોસ્ટલી આ અંબાજીથી જ મારા મમ્મી લઈને આવે દર વખતે. અને ખોવાઈ ગયો ને ખબર પડશે ને એટલે બહુ ખીજાય મને. તમે નાસ્તો કરી દો, હું પાણી છાંટી દઉં. પેલા લોકોને હોય ને તો આપી આવી. શું કે ઓલા પણ દેતા હોઉં બધાને. આ પકડ તો દાદા, આ પકડ ને હું જા, આ મારા હાથમાં એવું કંઈક.
અંબાજી છે.
હું વાત કે?
હા, ફાઇનલ.
અહીંથી ઉપરથી લઈ લે ને દાદા.
જય હો.
ઓહો ભાઈ, ક્યાં બાત હે ભાઈ. હાચા મનથી તમે કામ કરો ને એટલે મારી માં અંબા કાંઈ ઘટવાનો દે. આ જુઓ, અંબાજી માતાનું લોકેટ બધી જગ્યા પર ગોતી ગોતીને થાકી ગયા બધા. છેલ્લે મારા વાહામાંથી એકદમ બે ટી શર્ટ અને આની વચ્ચે આમ ભેરવાય નતું. આ જો, જય માતા કી જય.
બોલો અંબે માત કી.
આમાં મારી મમ્મીને કોઈ મળો તો પૂછી જોજો મારી મમ્મીને કે આ એકવાર ખોવાઈ જાય ને ચાંદીનું અંબાજી માનું લોકેટ પછી મળતું નથી, પણ આ માતાજીનો આશીર્વાદ કહેવાય. મેં આખું ટી શર્ટ ત્રણ ચાર વાર ખંખેરું, મામા મામા બધું કેટલી બધી વસ્તુ કરું તો લોકેટ નીચે પડવાનું નામ ન લીધું. આ એક મોટો ચમત્કાર કહેવાય. હું કે દાદા, સીડીમાંથી ઉતરો, ચડ્યો, પાછો બેઠો, આંટા માર્યા, બધી વસ્તુ, તો છેલ્લે આ જો લોકેટ. ભાઈ આ માતાજીના આશીર્વાદ કહેવાય. જય મા અંબે. આમ તો વર્ષોથી મારી યારે છે. જય માતા. આને ક્યાં પહેરવું? કાળો દોરો લેવો પડશે ને ભાઈ. ભલે નાસ્તો તમારો આવી ગયો છે, કરી લેવો છે પેલા.
હા, ડાંગુ છે ને એને બાંધી ખાલી.
હા ખાલી બાંધ દે. હા
એક ઈટ લઈ લેજો ભાઈ અહીંયા.
ઓય તરુણ, દાદા નવરા બેઠા, એને કે ખાલી નાસ્તાની પ્લેટ તો બનાવી નાખે બધાની.
લા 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 પ્લેટ લા. સમોસા કેટલા કેટલા ખાય બધે? હાલો એ બધા નાસ્તો કરવા. ઇદ્રીશ, નીલેશભાઈ, અરે આમાં કઈ બધું ગોટાળે શરૂ છે.
દાદા પેપર ખોલવાનું હોય.
અરે હમણાં જો ને સિસ્ટમ.
ભાઈ વેવલ ગામે નાસ્તાનો કાર્યક્રમ છે અમારો અત્યારે. ઓલા ઘરે બધાએ ખાઈ લીધું.
મારા ખજૂર એને એક દર્શન થઈ ગયા એટલે મને એટલો આનંદ થઈ ગયો છે કે એવો આનંદ મારે કોઈ આ જિંદગીમાં મળ્યો નથી મને.
કામ પતાવીને સીધો અત્યારે આવ્યો છું અમદાવાદમાં. પેલેડિયમ મોલ છે આ પાછળ. પેલેડિયમ મોલની અંદર આજે સેમસંગમાં મારું શૂટિંગ છે, પતાવીને પાછો જવાનો છું નડિયાદ.
नितिन भाई, स्टार्ट में आप लोग आओगे तो एक बैक शॉट लेना है अपने को।
हम्म हम्म पहले तो अपन ये थर्ड पार्टी कर रहे हैं ना।
यस, એક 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 પાર્ટ કરવો પડશે.
જેલ જેવું છે, પણ આપણા એટલીસ્ટ વાળમાં ઇફેક્ટ ના થાય. હા, બસ આમ જ આમ જ આમ જ હાથ એનાથી બસ.
હાથેથી. ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ અને આપણી સેમસંગની ટીમ છે આ બેકગ્રાઉન્ડમાં, you can see. Thank God Forum કે એના લીધે મેકઅપનું કામ અમારું થઈ ગયું. Thank you forum.
પહેલાં આપણે આ ફર્સ્ટ પાર્ટ કરીએ છીએ, ધેન આપણે સેકન્ડ કરીશું, ધેન થર્ડ, ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરીશું.
ભાઈ સેમસંગનું તમે શૂટ કરો એટલે આવી સ્ક્રિપ્ટ આવે ને સ્ક્રિપ્ટ વાઇઝ જ તમારે જવાનું હોય છે. हमारे भाई ये वाराणसी से बिलोंग करते हैं।
बस यहाँ सैमसंग में जॉब कर रहा हूँ और एक सपना था आपसे मिलने का।
सैमसंग में
आपका रील देख के, आपका जो काम है वो देख के इतना ज़्यादा अच्छा लगा और मेरा एक सपना था कि मैं गुजरात जाऊँ और आपसे मिलूँ और वो सपना आज पूरा हो गया।
क्या बात है, thank you मेरे भाई, thank you so much,
ખરેખર બહુ જ મતલબ ખુશી છે કે હું આજે તમને મળી. આમ કહેવાય ને એક dream dream comes true એવું છે.
thank you.
અને ખરેખર thank you so much કે તમે જે કરો છો ને એ દરેક માણસ નથી કરી શકતું.
Thank છે ભાઈ, અમે બધા રેડી છીએ. હવે અમને બહાર તો કાઢો, તમે બહાર જ નથી કાઢતા અમને.
તો અત્યારે શૂટ ચાલુ છે સેમસંગનું ઝી ફોલ્ડ સેવનનું.
Samsung Galaxy Z Fold seven. Ahmedabad Palladium mall में अभी हमारा शूटिंग चालू है। सैमसंग में हूँ अभी और बहुत टाइम बाद सैमसंग में आया हूँ शूट करने के लिए। तो अभी અત્યારે મોટો ઇશ્યુ એ થઈ ગયો છે કે અત્યારે વાગ્યા છે ત્રણ, અમારે પાંચ વાગે નડિયાદમાં સ્લેબનું કામ ચાલુ હતું, એટલે ટાઈમ પર પહોંચી જઈએ તો સારું. જલ્દી જલ્દી અહીંયા શૂટ પતાવીએ. અભી ક્યાં કરના પડેગા અભી?
एक क्लचर या तो पर्स, दोनों के दोनों चीज़ें रखनी है और उसमें से बोलना है कि क्लचर अच्छा लगेगा या पर्स अच्छा लगेगा, तो उसके अकॉर्डिंग जेमिनाई जो है आपको आंसर करेगा।
देखा, सैमसंग में इतने बेहतरीन एम्प्लॉय है, क्या बोलूँ मैं यार। Thank you so much everyone, love you. ભાઈ સેમસંગમાં આપણે સરસ મજાની એડ કરી. હવે અહીંયાથી સીધો જઈશ નડિયાદ. લેટ થાય છે, કપડાં હવે ગાડીમાં બદલાય તો ઠીક છે, નકર સીધા આપણે પહોંચીએ છીએ નડિયાદમાં. જય માતાજી. ભાઈ અરે ભાઈ પગે લાગમાં, એ પગે લાગમાં, જય જય માતાજી. આવો આવો, એ કેમ છો? મજામાં ભાઈઓ? જય માતાજી. બેન મજામાં? આજે સ્લેબનું કામ છે, કેમ રહેશે? ભરી નાખીએ ને ભાઈ. અમારા પાયલબેનને આજે મળી ગયો છું ને આજે અમારું સ્લેબનું કામ છે, એટલે મસ્ત સ્લેબનું કામ કરીએ. ભાઈ લીફ બીફ તો ગોઠવી જ નથી, ક્યાં છે ભાઈ લીફ? લેવો નહીં.
આમાં તો છે ને જે હોય માતાજીનું નામ લઈ મારા કૂદકો મારી જવાય.
હા, ચાલુ જ છે.
બોલો અંબે.
હાલ ભાઈ, અમારો મોટો એક ઇશ્યુ એ થઈ ગયો છે કે અમને લિફ્ટ નથી મળી, જે લિફ્ટ ઉપર ચડીને પ્રોપર સ્પીડમાં કામ કરે નથી મળી, એટલે હવે અમારે મેન્યુઅલી માલ સામાન છે ઉપર પહોંચાડવો પડશે. જે કામ બે કલાકમાં થવાનું હતું એ કામને લાગશે ઓલમોસ્ટ પાંચ કલાક, પણ મહેનત કરશું. અને આજે સ્લેબનું કામ પાયલનું નડિયાદમાં આપણે કરી રહ્યા છે, એટલે ફટાફટ કામની શરૂઆત કરીએ. જય દ્વારકા. અહીંયા સંતરામ મંદિરની ઓલી દહીંપુરી, ઓલી દાળપુરી એ અત્યારે મળે કે ના? તે દિવસે સવારે તો ખાધી હતી મેં સંતરામ મંદિરની સામે એક્ઝેક્ટ દાળપુરી ખાધી હતી. જ્યોતિ અહીંયા ઘણી બધી છે, પણ તમે જે જ્યોતિનું ખાવ ને તમને બેસ્ટ જ મળશે. ખાસ જાજો દાળપુરી ખાજો. અત્યારે મંગાવવાની ટ્રાય કરી પણ બંધ થઈ જાય. કયું ગામ તમારું?
આકલાવ.
આંકલાવથી સતીશભાઈ આવ્યા છે, એ પણ પોતે વિડીયોઝ બનાવે છે. એમનો ડાયલોગ છે કયો? ગ વી
ગવે ખાવા બનાવ્યું કે ના બનાવ્યું? તે આજે શું બનાવ્યું? ખીચડી કે પછી ખજૂરભાઈ તેલમાં પેલા ભજીયા બનાવ્યા મેથીના?
ફોટો પાડો છે. હાલો ભાઈ, સતીશભાઈ લાગે છે મારી યારે. જે કામ દસ મિનિટમાં થવું જોઈએ એ કામને અત્યારે ઓલમોસ્ટ એક કલાક થઈ ગયો છે. લોચો મોટા મોટો એ થઈ ગયો છે કે લિફ્ટ લાવવાના હતા, લિફ્ટ મળી નહીં. અને બીજું કે અમારે મેન્યુઅલી કામ કરવું પડે છે. મેન્યુઅલી કામ કરવામાં એટલી બધી વધારે તકલીફ પડી રહી છે. બીજું ખાસ એ કે આ તમે જેટલા જો હાઈ ટેન્શન તાર છે, હેવી તાર છે, કદાચ તમે એને અડો તો ચોંટી પણ જવાય, એટલે એ ધ્યાનમાં રાખીને બસતા બસતા કામ કરીએ છીએ, મેન્યુઅલી કામ કરીએ છીએ. આ જે ટીમ છે આખી રાતના ત્રણ વાગ્યા સુધી કામ કરશે ત્યારે આ સ્લેબ ભરાઈને ઊભો થશે, કારણ કે જ્યારે તમે મેન્યુઅલી કામ કરતા હો ત્યારે તકલીફ ખૂબ જ પડે છે. દિલીપભાઈ અહીંયા આવો. આ માણસને તમને મળાવું, દિલીપભાઈ નામ છે. આજે એકસો આઠ એમ્બ્યુલન્સમાં ભાઈને બોલાવ્યો તો હાથ બતાવો. ભાઈ પાટિયા કાપતા કાપતા ગ્રાઇન્ડર હાથમાં વાગી ગયું, એકસો આઠની એમ્બ્યુલન્સ બોલાવી લઈ ગયા અને પ્રોપર ડોક્ટરી સારવાર બાદ ફરી પાછા કામે લાગી ગયા છે. એમપીના છે, પાછા મધ્યપ્રદેશથી આવ્યા છે ભાઈ. ખાસ મળવાનું કારણ એ માટે છે કારણ કે લોકો કામ કરતા આ બધી મેમરી છે અને મેમરી ઓલવેઝ લોકોના મગજમાં હોવી જોઈએ કે ભાઈ આપણે આ કામ કરતા હતા, હાથમાં ગ્રાઇન્ડર વાગી ગયું હતું. ભાઈ નડિયાદમાં આવો ને જય મહારાજ બોલો નહીં ને તો ભાઈ વાત પૂરી હો. જય મહારાજ, જય મહારાજ. મોટામાં મોટું ડિફિકલ્ટ અહીંયા કામ એ છે કે અહીંયા ઊભું રહેવું. સીધો સેમસંગના શૂટમાંથી આવ્યો. આ ચપ્પલ જોવો મારા તમે, હું મારો પગ અહીંયા મૂકું આમ અને જો આમ થઈ જાય છે, પછી આમ કરું તો આમ થઈ જાય, એટલે ડિફિકલ્ટ છે. આ પગની આવું જમીને આવું ખાલી ખાલી અડધી કલાક હું જમીને આવું ખાલી. હવે ભાઈ હું જમીને આવું ખાલી પાંચ મિનિટ. આ આ પગ જો, હવે સિમેન્ટવાળા પગ હોય ને એટલે મોટા મોટો ઇશ્યુ એ હોય કે ભાઈ તમારા પગ તતડી જાય અને પગમાં લોચા થવાના ચાન્સીસ વધારે રહી. એટલે હવે અત્યારે પહેલાં પગ ધોઈ નાખીએ, કપડાં બદલી નાખીએ અને આ ઓહો, કમર થોડીક દુખવા મળી. ગિરનાર હોટલ છે. મોસ્ટલી ટાઈમ ગિરનાર હોટલમાં હું આવું છું જ્યારે ધર્મજ સાઈડ કે આ જે આણંદ સાઈડ ઘર બનાવતો હોઉં ત્યારે આ જગ્યા પર જમવા આવું છું. જમીન કપડાં બદલી અને પછી પાછા આગળ નીકળશું. પહેલાં જમી લઈએ આપણે. સવારે સિણદઈ, સિણદઈથી સાંજે અમદાવાદ પેલેડિયમ મોલ. સાંજે લેટ આવ્યા અને સ્લેબ ભર્યો. રાતના વાગ્યા છે અત્યારે પોણા બાર. જમીન પાછો કાલે સાંજે છ વાગે રાજુલામાં ઇવેન્ટ છે મારી, એક રેસ્ટોરન્ટનું ઓપનિંગ છે. બહુ સરસ મજાની રેસ્ટોરન્ટ છે, અમારા ગોપાલભાઈ છે એમના શાળાની. આજ માટે આટલું છે. મળીએ છીએ આપણે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તું કંઈક બોલવાનો છે? Good night.